ડુંગળીના ભાવ મુદ્દે ભરતસિંહ વાળાની આગેવાનીમાં મહુવા મામલતદાર સહિતના વિવિધ અધિકારીઓને આવેદનપત્ર આપ્યું. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થાય છે, ત્યારે છેલ્લા થોડા સમયથી ડુંગળીના ભાવમાં વારંવાર ઘટાડો આવતો હોય છે. બાબતમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ખાતર, બિયારણ, મજૂરી, વાહન ભાડું જેવું પણ ખેડૂતોને ઉપજતું નથી. જે બાબતને લઈને ભરતસિંહ વાળા દ્વારા આજે પણ વિવિધ પ્રકારના મુદ્દાઓને લઈને મહુવા મામલતદાર કચેરી, ખેતીવાડી અધિકારી સહિતના અધિકારીઓને ખેડૂતો સાથે રાખીને આવેદન આપ્યું હતું.
મજૂરીના પૈસા પણ ઊભા નથી થતા. ત્યારે અમે સરકારશ્રીને એક લાગણી સાથે, વિનંતી સાથે આવેદન આપના માધ્યમથી આપ રાજ્ય સરકાર સુધી પહોંચાડો, એગ્રીકલ્ચર મિનિસ્ટર સુધી પહોંચાડો, એ હેતુથી તમે અમારા માય બાપ છો તો અમે તમને આવેદન આપવા આવ્યા છીએ, તો અમારી વાત પહોંચાડજો એ હેતુથી અમે આવ્યા છીએ.
તમારી લાગણી હવે સાહેબ બીજી વાત અમારા આગેવાને બરાબર કરી, પણ મુખ્ય વાત છે એ મહુવામાં સફેદ ડુંગળી આખા ભારતનું મુખ્ય મથક કહેવાય.
અમારું આવેદન તમે સ્વીકારો. હા.
એને ભારત દેશને કોઈ સફેદ ડુંગળીના બહારના રાજ્ય એટલે બહાર વિદેશ ઉત્પાદન ને બધું જ અહીંયા થાય, એની પરથી અહીંથી વિદેશ જાય. એટલે આમાં તમે ખુદ મધ્યસ્થી કરી શકો કે ભાઈ આ તે બધા ભાવ આ ડિહાઇડ્રેશનવાળા જ ઉતારે એની હાથે એ એકસો સિત્તેર જણાનું સંગઠન થઈ જાય એટલે પછી એ ભાવ ઉતારી નાખે. જ્યારે અમે આંદોલન કરીએ ત્યારે પાંચ પચીસ પચાસ સો રૂપિયાનો વધારો થઈ જાય એવું બધા વેપારી કે બધા ખેડૂતો અમને કહે. તો એનો મતલબ એવો છે ને કે આંદોલન થાય કે કંઈક કરીએ ત્યારે કંઈક ભાવ વધે તો છે. એટલે આનંદ સરકારને કાંઈ લેવા અને ડિહાઇડ્રેશનવાળા જેટલા પ્રકારની ગેરરીતિ કરે છે ને એ જો નો આપના કીધે સુધરતા હોય ને તો આ બધા ઉપર એક્શન લેવાના. જેટલા મેં લખ્યા એ એ બધા જ પાણી જે કાઢે છે ને એ બિનકાયદેસર કાઢે, જમીનમાં એ પાણી જાય એને ઉતારવું જ પડે, પછી એને એને ફૂંકવીને કાઢવું પડે, એને બદલે સીધું જમીનમાં જાય. બધા જ ડિહાઇડ્રેશનમાં સેફ્ટીના કોઈ સાધન નથી, ફાયર નથી, અને હોય તો એને પણ એની તમામ જે કાંઈ મેં લખ્યું ને એની તપાસ કરાવવાની કાં અમારી વાત અમને, અને ન નહીં તપાસ થાય તો પછી અમે ખેડૂત રેડ કરશું, એની જવાબદારી આ તંત્રની રહેશે સરકાર.
અને સાહેબ, એના જે કિબલ એટલે કે આ ડુંગળી પીલીની ફોરેનમાં એક્સપોર્ટ કરે એ પત્તીના ભાવ આજથી મહિના દિવસ પહેલા એકસો પંદર રૂપિયા હતા, ત્યારે એ લોકોને અઢીસો પોણી ત્રણસો રૂપિયા પોણ હતી ડુંગળી ઓનિયન ખરીદતા હતા. આજ આજની તારીખે કેટલા રજની એકસો પચીસ રૂપિયા જેવો, એકસો પચીસ રૂપિયા ભાવ છે પત્તીનો.
સો આજે એકસો પચીસનો ભાવ છે, ડુંગળીના સો રૂપિયા ભાવ.
તો એ ત્રણસો રૂપિયા ડુંગળી ખરીદે ને તો એને તો પોષણ જ છે. પણ જાણી જોઈને કોણ જાણે કેવું સંગઠન કે મિલીભગત શું હોય આપણે જાણતા નથી, પણ છતાંય ભાવ દબાવે છે અને હોની અંદર ડુંગળી ટીપાય છે ખેડૂતોની. આ નરું સત્ય છે અને ભૂતકાળ સાક્ષી છે કે જ્યારે જ્યારે ભાવ ગગડ્યા છે ત્યારે સરકારે સહાય સબસિડી આપેલી જ છે ઓલરેડી. તો અમે સરકાર પાસે એક અપેક્ષા રાખીએ કે આ વર્ષે ભાવ ગગડ્યા છે, ખેડૂતને પોષણક્ષમ નથી મળ્યા, પડતર કિંમત નથી મળી, તો આપના માધ્યમથી અમારો અવાજ પહોંચાડો, દિન આઠની અંદર તાત્કાલિક ધોરણે સહાય સબસિડી જાહેર કરે તો ખેડૂતને મરવાનો વારો ન આવે, આમાંથી ઉગરી શકે. એ હેતુથી અમે આવ્યા છે. Thank you સાહેબ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. સફેદ ડુંગળીની અંદર મહુવાની અંદર આ છેલ્લા બે ત્રણ મહિનાથી વારે વારે ભાવનો ઘટાડો ગમે ત્યાંથી આ ડિહાઇડ્રેશનવાળા ખેડૂતોને છેતરવા માટે કરતા એના લાંબા સમયથી આંદોલન હાલતો, એના ભાગરૂપે આજે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ગયા અને ખેડૂતો અને ઘણા બધા આગેવાનો ત્યાં ખેડૂત આગેવાનો ભેગા થયા. પણ આજે જે વરસાદની આગાહી હતી, માવઠું પડવાની, એના હિસાબે અમે યાર્ડમાં કોઈ બંધ રાખવો કે હરાજી બંધ કરાવી કે ખેડૂતોના ટોળા ભેગા કરી અને ક્યાંય વિક્ષેપ કરવો એવું નથી કર્યું, કારણ કે ખેડૂતોની ડુંગળી આગામી દિવસોમાં પલળવાની પણ ભીતિ કરી માવઠું થાય તો, એટલે હરાજી અમે શરૂ રાખી. પણ આજે અમારી સીધી જ રજૂઆત હતી અને અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મહુવા, મામલતદાર સાહેબને રૂબરૂ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા છે એ ખેડૂતોને ક્ષેત્ર છે, આના ઉપર તમારે મધ્યસ્થી કરી અને ધ્યાન દોરવું. એવી જ રીતેથી અમે માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલની સાથે પણ લાંબી ચર્ચા કરી અને ટીડીઓ અને અત્યારે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન હારે પણ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા જ ખેડૂતોને ક્ષેત્ર છે, આ ડિહાઇડ્રેશનવાળા જો મહુવાના ધારે તો ખેડૂતોને એક મણના ત્રણસો રૂપિયા ભાવ આપી શકે એમ છે. અગાઉ પણ પંદર તારીખે આપણે નક્કી કર્યું હતું, એનો ડિહાઇડ્રેશનવાળાએ ભંગ કર્યો, એટલે આજે અમે આવેદન આપ્યું છે. એમાં એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશનવાળા જે છે એ મોટા ભાગના જે પાણી એનું કેમિકલવાળું કાઢવાનું હોય એ ખોટી રીતેથી અને જમીનમાં ખોટી રીતેથી ઠલવે છે, એટલે એ બિનકાયદેસર છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય. એટલે પોલ્યુશન વિભાગ અઠવાડિયાની અંદર તપાસ કરી અને એ તમામ ઉપર કાર્યવાહી કરે. એવી જ રીતે તમામ ડિહાઇડ્રેશનવાળા છે એ શ્રમ જીવીઓને જે મજૂરી કરાવે છે એ એમાં ક્યાંક ને ક્યાંક જબરો ગોટાળો હાલે છે અને આઠ કલાકને બદલે ચૌદથી સોળ કલાક કામ કરાવે છે અને મજૂરી અડધી આપે છે. એટલે એમાં પણ શ્રમ રોજગાર વિભાગ અને લગભગ ડિહાઇડ્રેશનવાળામાં અમને જાણવા મળ્યું છે કે ફાયર સેફ્ટીના એ સાધનો બહુ કમી છે, એટલે ફાયર વિભાગ પણ એમાં તપાસ કરી અને એને ડિહાઇડ્રેશન બંધ કરાવે. અને જો રાજકોટવાળી થાય તો શું થાય? એવી જ રીતેથી લગભગ પચાસથી વધારે ડિહાઇડ્રેશનવાળા બાર મહિને દસથી વીસ કરોડ રૂપિયા સરકારના કર ચોરીના ક્યાંક ને ક્યાંક ચાવ કરી જાય છે અને બાકીના જે ડિહાઇડ્રેશનવાળા છે એ પણ બેથી પાંચ કરોડ રૂપિયા સરકારના કર ચોરી કરે છે. એટલે આનો બધાનો ઉકેલ જો અઠવાડિયાની અંદર નહીં આવે તો અમે ખુદ પછી હવે પણ ડિહાઇડ્રેશન સામે ખેડૂત રેડ કરી અને આ ડિહાઇડ્રેશનવાળાને ભાન થાય, કારણ કે એ જો ખેડૂતોનું ખેડૂતો આગેવાનોનું ન માનતા હોય અને એને ભાવ આપવા પડતા વિદેશને સસ્તી ડુંગળી સસ્તી પતરી આપી અને અહીંથી સસ્તી ખેડૂતોને લઈ લેવી અને વિદેશમાં પછી મોંઘી વેચવી, આવા ગોરખ ધંધા જો ક્યાંક કરતા છે તો એ બધું પકડાઈ જાય. એટલે અઠવાડિયાની અંદર જો સુખદ સમાધાન થઈ જાય અને ખેડૂતોને ત્રણસો રૂપિયાનો ભાવ મળવો અને આજ અમારા સરકારની સીધી જ રજૂઆત છે કે હવે સરકાર વહેલી તકે એક કિલે દસ રૂપિયા ડુંગળીની સહાય ખેડૂતોને આપે તો જ ખેડૂતો બચી શકે એમ છે. નહીંતર આ સરકાર છે એ ખેડૂતોને કાંઈ ન આપે તો ખેડૂતો ડુંગળીમાં પાયમાલ થઈ જવાના છે અને આવતા વર્ષેથી ડુંગળી પકવતા જ બંધ થઈ જાય. જય હિન્દ, જય ભારત.